મને ખુદને અત્યારે દુઃખ થઈ રહ્યું છે કે ગુજરાત ઉપર આ માવઠું આવવાનું છે. આ માવઠાના વરસાદ છે ગુજરાતના ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની આપે તેવી શક્યતા. સાગર અને બંગાળની ખાડી હજુ પણ સક્રિય છે. જો અનુકૂળ હવામાન છે વાવાઝોડું બનશે, માવઠું કદાચ છેલ્લું ન ગણી શકાય, એના પછી પણ માવઠું આવી શકે. જે ખેડૂત ભાઈઓને શિયાળુ વાવેતર કરવાનું હોય ને 10 નવેમ્બર પછી જ કરવું, હમણાં ન કરવું. મગફળીનું હાર્વેસ્ટિંગ થયેલું છે તો એ પાક છે એને ઢાંકીને રાખો, તાડપત્રી ઢાંકી દેવી. જે પાક ઊભો છે ને કદાચ એવું લાગતું હોય કે 5 દિવસ ઉભે એમ છે તો એને કાઢવામાં બહુ ઉતાવળ ન કરવી જોઈએ. ઠંડી તીવ્ર પડવાની છે, ખૂબ સારી ઠંડી પડશે, છેલ્લા 5 વર્ષની અંદર નથી પડી એવી ઠંડી પડવાની.
પરેશભાઈ, આમ જોઈએ તો તમે એક વખત ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે જ્યારે પણ માવઠાની આગાહી આપીએ ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે, તો અત્યારે ખેડૂતોએ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, શું વાતનું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે ખેડૂતોને જે રીતે આપણે જોઈએ તો એક બાદ એક માવઠાનો માર છે તે સહન કરવો પડી રહ્યો છે, મોટું નુકસાન થઈ રહ્યું છે. તો ખેડૂતોએ શું આયોજન કરવું જોઈએ, શિયાળુ પાક ક્યારે વાવવો જોઈએ અને અત્યારે અનેક ખેડૂતો છે તેમને હાર્વેસ્ટિંગ ચાલુ છે તો તેમને શું તકલીફ થઈ રહી છે તેના વિશે જાણવું છે.
પહેલી વાત તો એ કૃપાલસિંહભાઈ કે જે ખેડૂત ભાઈઓને શિયાળુ વાવેતર કરવાનું હોય ને 10 નવેમ્બર પછી જ કરવું, હમણાં ન કરવું જોઈએ. કેમ કે અત્યારે શિયાળુ પાકનું વાત આપણે વાવેતર કરી શકાય એવું વાતાવરણ નથી, એટલે હવામાન અનુકૂળ નથી, ગરમી પડી રહી છે, એટલે અત્યારે શિયાળુ પાકનું વાવેતર ન કરવું જોઈએ.
જી
બીજું વાત એ છે કે માવઠાની આગાહી કરતા હોય ત્યારે દુઃખ થાય, એટલે અત્યારે આજની તારીખે દિવાળી જેવો તહેવાર ગયો છે, તહેવારની બધાને ખુશી હોય કે પણ આ ખુશી મારા વ્યક્તિગત ખુદ માટે એક માતમ જેવો માહોલ છે. મને ખુદને અત્યારે દુઃખ થઈ રહ્યું છે કે ગુજરાત ઉપર આ માવઠું આવવાનું છે ને આને કારણે ગુજરાતને નુકસાન થવાનું છે. હવે જો આ મારી આગાહી ખોટી પડે અને માવઠું ન પડે ને એક છાંટો ન પડે ને તો આ ગુજરાતની અંદર સૌથી વધારે આનંદ મને થશે. ભલે મારી આગાહી ખોટી પડશે પણ મારા ગુજરાતના ખેડૂતનું નુકસાન તો ન થાય. એટલે આ આગાહી ખોટી પડે ને આને કારણે કદાચ લાખો લોકો મને એવું ગાળો કાઢે કે આ માણસની આગાહી તો ખોટી પડી, આ ખોટો માણસ છે, એની ગાળો ખાવાય તૈયાર છે અને એનું સહન કરવાય તૈયાર છે.
બિલકુલ. હમ.
પણ જો મારી આગાહી ખોટી પડે તો, કેમ કે મારી આગાહી ખોટી પડે, મારી આગાહી કે હું મહત્વનો નથી, આ ગુજરાતની અંદર ગુજરાતના ખેડૂતો અન્નદાતા મહત્વના છે, એટલે એનું ભલું થતું હોય તો મારું બુરું થાય, એમાં કોઈ જ ખોટું નથી.
જી.
એટલે આગાહી ખોટી પડશે તો વધારે આનંદ થશે.
વાહ.
પણ કૃપાલસિંહભાઈ, અત્યારે જ્યાં સુધી હવામાનનો મને અનુભવ છે, જે અલગ અલગ મોડેલોના આધારે હું પ્રિડિક્શન કરું છું, જે એક વેધર એક્સપર્ટ તરીકે જે હું પ્રિડિક્શન કરતો હોય એમાં મને અત્યારે લાગી રહ્યું છે કે આ માવઠું થવાનું છે.
હમ. જી જી જી.
જો આ માવઠું થવાનું હોય તો ખેડૂત ભાઈઓએ જે પણ પોતાનું જે હાર્વેસ્ટિંગ કરેલું, મોટા ભાગે મગફળીનું હાર્વેસ્ટિંગ થયેલું છે, તો એ પાક છે એને ઢાંકીને રાખો, તાડપત્રી ઢાંકી દેવી.
હમ.
જે પાક ઊભો છે ને કદાચ એવું લાગતું હોય કે 5 દિવસ ઉભે એમ છે તો એને કાઢવામાં બહુ ઉતાવળ ન કરવી જોઈએ, કેમ કે માવઠાનો એક ખતરો માથે તોડાઈ રહ્યો છે.
જી.
તો જો બને ત્યાં સુધી ઉભે એમ હોય તો ઊભો રાખવો, નહીતર પછી આપણે દ્વારકાધીશની ઉપર આ બધું છોડવું પડશે, કેમ કે એની ઈચ્છા હશે એવું થશે. એટલે આ એક ખાસ મારો સંદેશ છે દરેક ખેડૂત ભાઈઓને.
બિલકુલ.
જી પરેશભાઈ, આમ જોઈએ તો અત્યારે ઠંડી પડવી જોઈએ, શિયાળો હોવો જોઈએ, શિયાળાની ઋતુ છે તે નજીક આવી રહી છે, તો પરેશભાઈ ઠંડી ક્યારે જોવા મળશે અને આ જે પ્રકારે માવઠું છે તે ક્યારથી પૂરું થશે અને ત્યારબાદ શું કોઈ માવઠાની હજુ પણ શક્યતા છે કે ઠંડી શરૂ થઈ જશે સીધી?
કૃપાલસિંહભાઈ, માવઠું કદાચ છેલ્લું ન ગણી શકાય, આના પછી પણ માવઠું આવી શકે છે, પણ એ માવઠું કદાચ આટલું તીવ્ર ન હોય અને સીમિત વિસ્તારમાં છૂટાછવાયા 2-5 તાલુકામાં કદાચ ઝાપટા પડે અને નોર્મલ માવઠું રહે તેવી શક્યતાઓ છે. પણ એક ચોક્કસની વાત છે કે શિયાળો જે શરૂ થાય એ પેલા માવઠા તો થતા જ હોય છે. એટલે આ કોઈ નવું નથી કે પહેલી વખત નથી ગુજરાતની અંદર કે ભાઈ ભૂતકાળમાં ક્યારે થયું જ નથી ને કઈ નવો રેકોર્ડ બનવા જઈ રહ્યું છે એવું તો છે નહીં.
જી હમ
માવઠા ભૂતકાળમાં પણ થયા છે, પણ શિયાળાની શરૂઆત થઈએ પછી આપણે માવઠાની જે શક્યતાઓ એ ઘટી જતી હોય છે.
જી
ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છીએ. દિવસે આપણું તાપમાન ઊંચું છે, 35 થી લઈને 38 39 ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે.
બિલકુલ.
તો જે રાત્રિનું તાપમાન છે, લઘુત્તમ તાપમાન છે, નોર્મલ નજીક છે, એટલે રાત્રે આપણે ક્યાંય ને ક્યાંય થોડોક શિયાળા જેવો અનુભવ થઈ રહ્યો છે અને દિવસે ઉનાળા જેવો અહેસાસ થઈ રહ્યો છે. પણ જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર હોય, લેહ લદ્દાખ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, જે આપણે અરુણાચલ પ્રદેશ છે, આ ભારતના જે ઉત્તરી પહાડી પ્રદેશો છે એ ઉપરથી જે વારંવાર જે WD પસાર થશે ત્યાં બરફ વરસાદની શરૂઆત થશે અને આપણે પછી આપણે ઉત્તરના પવનો હોય, ઉત્તર પૂર્વના પવનો હોય, એટલે બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચે ત્યાર પછી આપણે ઠંડીની શરૂઆત થતી હોય છે.
હમ જી હમ જી
પણ હજુ જે WD ને કારણે બરફ વરસાદની શરૂઆત નથી થઈ અને એની સિઝન પણ નથી આવી. સામાન્ય રીતે જોવા જઈએ તો 10 નવેમ્બર પછીથી આ બરફ વરસાદથી જામતી હોય છે અને ત્યાર પછીથી આપણે સારી એવી ઠંડીની શરૂઆત થતી હોય છે.
બિલકુલ. હમ
એટલે 10 નવેમ્બરથી લઈ અને 15 નવેમ્બર વચ્ચે ગમે ત્યારે આપણે સારા એવા શિયાળાની શરૂઆત થઈ જશે, પણ ત્યાં સુધી આપણે મિક્સ ઋતુનો સામનો કરવો પડે અને એ પછી આપણે શિયાળો રાબેતા મુજબ જોવા મળે તેવું એક અનુમાન છે. હાલ
જી પરેશભાઈ, જોઈએ તો અત્યારે અનેક સમાચાર માધ્યમોમાં અને અનેક માધ્યમો, સોશિયલ મીડિયા હોય કે અનેક જગ્યાએ એવું પણ આવી રહ્યું છે કે ગુજરાત પર બે વાવાઝોડા આવશે, ત્રાટકશે, આ પ્રકારના શબ્દો છે. તો પરેશભાઈ, આમાં કેટલી શક્યતાઓ છે અને આમાં કેટલું સત્ય છે તેના ઉપર પ્રકાશ પાડો.
કૃપાલસિંહભાઈ, વાવાઝોડાની સિઝન ચોક્કસથી છે. મેં આપને જણાવ્યું ને, અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, વાવાઝોડું ક્યારે બને કે ત્યાંનું તાપમાન પહેલા તો 28-29 ડિગ્રી કરતા અપ હોવું જોઈએ, એ અત્યારે છે.
જી જી
ત્યાર પછી અત્યારે વરસાદની જે સિસ્ટમ બને છે એ સિસ્ટમ એન્ટી ક્લોક રાઉન્ડમાં જે ચક્રાઓ ફરતો હોય છે એ પણ અત્યારે સિસ્ટમ બની ચૂકી છે. ને વાવાઝોડું જ્યારે પણ બને ત્યારે એ સિસ્ટમ છે દરિયાકાંઠાથી થોડીક વધારે ડીપ સીમાં હોય. મેં આપને એ જ ઉલ્લેખ કર્યો શરૂઆતમાં કે દરિયામાં થોડીક વધારે અંદર હોય ને તો અત્યારે પોસ્ટ monsoon સાયક્લોન બનતા હોય છે.
જી બિલકુલ
અત્યારે તો આ સિસ્ટમ છે દરિયાથી નજીક છે. જો આ સિસ્ટમ ડીપ સીમાં જાય તો એ પશ્ચિમ દિશામાં જશે અને વાવાઝોડું કદાચ ડીપ સીમાં જે ગયા પછી બને તો એ ઓમાન તરફ જાય, ગુજરાત તરફ ન આવે. કેમ કે ગુજરાત તરફ આવે તો એ દરિયાકાંઠાથી નજીક હોય સિસ્ટમ, એટલે આમ તો વાવાઝોડું બની શકે. મેં આપને શરૂઆતમાં કીધું, ડીપ સીમાં જશે તો સાયક્લોન બનશે, પણ અત્યારે આપણે એવું લાગી રહ્યું છે કે એ સિસ્ટમ ગુજરાતની બાજુમાં થઈને પસાર થશે, એ ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં પસાર થશે.
બિલકુલ.
પછી ડીપ સીમાં જઈને કદાચ જો અનુકૂળ હવામાન છે અને વાવાઝોડું બનશે તો ગુજરાત ઉપર લેન્ડફોલ થવાના ચાન્સ નહીં રહે, કેમ કે તો પશ્ચિમ દિશામાં જશે. એટલે આપણે વાવાઝોડાથી અત્યારે બહુ ખતરો નથી, પણ આ માવઠાથી ખતરો ચોક્કસથી છે એટલું હું માની રહ્યો છું. બીજી વાત એ પણ છે કે પ્રી monsoon સાયક્લોન અને post monsoon cyclone.
જી.
Pre monsoon cyclone છે એ આપણે 15 એપ્રિલ થી લઈ અને 15 જુલાઈ સુધીનો જે સમયગાળો છે એમાં પ્રી monsoon સાયક્લોન બનતા હોય છે.
હમ
એ થોડાક વધારે સ્ટ્રોંગ પણ હોય, કેમ કે ત્યારે આપણે ઉનાળો હોય અને ઉનાળા દરમિયાન તાપમાન થોડુંક વધારે ઊંચું હોય, એટલે એ થોડાક વધારે સ્ટ્રોંગ બને છે અને એ સ્ટ્રોંગ સાયક્લોન હોય એટલે એ ગુજરાત ઉપર ગમે ત્યારે લેન્ડફોલ પણ કરતા હોય છે.
હમ જી.
જ્યારે પોસ્ટ monsoon સાયક્લોન છે એ એટલા બધા મજબૂત નથી હોતા, કેમ કે જે ચોમાસાની શરૂઆત પહેલાના વાવાઝોડા હોય એ તો ખૂબ શક્તિશાળી હોય છે.
હમ જી.
એ સિવિયર સાયક્લોન અથવા તો વેરી સિવિયર સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરતા હોય છે.
હમ
આ સાયક્લોન છે કાં તો સાયક્લોન સ્ટ્રોમ અથવા તો નોર્મલ સિવિયર સાયક્લોન સુધી પહોંચતા હોય છે. કેમ કે અત્યારે દરિયાઈ તાપમાન છે એ ઉનાળા જેટલું ઊંચું ના હોય, એ થોડુંક નીચું હોય છે.
જી. યસ.
ભલે અત્યારે 28 ડિગ્રી કરતા ઉપર છે, પણ છતાં પણ ઉનાળા કરતા તો નીચું તાપમાન છે. એટલે આ સાયક્લોન બનશે તો પણ નોર્મલ સાયક્લોન હશે અને નોર્મલ સાયક્લોન છે મોટા ભાગે લેન્ડફોલ ન કરી શકે. અને અત્યાર સુધીનો ઇતિહાસ છે એ મુજબ જે પોસ્ટ monsoon સાયક્લોન બને એમાં માત્ર 2% સાયક્લોન જ લેન્ડિંગ કરે છે, બાકી દરિયામાં જે વિખેરાઈ જતા હોય છે. એવી જ રીતે આમાં એવું જ બનવાનું છે. એટલે આપણે વાવાઝોડાથી કોઈ ખતરો હું અત્યાર સુધી માનતો નથી. પછી કોઈ પરિસ્થિતિમાં બદલાવ આવશે તો ચોક્કસથી માહિતી આપશું, પણ અત્યારે વાવાઝોડાનો ખતરો અમે નથી માનતા.
ઓકે.
અત્યારે ખતરો માનીએ છીએ તો માત્ર માવઠાના વરસાદનો માનીએ છીએ અને આ માવઠાના વરસાદ છે એ ગુજરાતના ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની આપે તેવી શક્યતા અમને લાગી રહી છે.
બિલકુલ. પરેશભાઈ, આ વર્ષે શા માટે વાતાવરણમાં આટલું પરિવર્તન જોવા મળી રહ્યું છે? બંગાળની ખાડીને અરબ સાગર શા માટે આટલો સક્રિય છે? જોઈએ તો એક બાદ એક સિસ્ટમ સતત આવતી જ રહી છે અને ચોમાસું છે તે પૂરું થવાનું નામ નથી લેતો, વરસાદ રોકાવાનું નામ નથી લેતો.
આમ તો ચોમાસું તો મધ્ય ભારતમાંથી તો પૂર્ણ થઈ ગયું છે, પણ આ માવઠું આવવાનું છે અને એની પાછળનું મેન કારણ છે કે અરબ સાગર અને બંગાળની ખાડી હજુ પણ સક્રિય છે.
બિલકુલ. હમ
છેલ્લા થોડાક વર્ષની આપણે વાત કરવા જઈએ, 8-10 વર્ષની, તો એક દાયકાની અંદર એવો બદલાવ આવ્યો છે કે આપણું પર્યાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. હવે જે આપણું નોર્મલ તાપમાન છે એ પણ બહુ અપ થતું જાય છે. ઠીક છે કે છેલ્લા 10 વર્ષની અંદર આ પહેલું વર્ષ એવું છે કે આમાં આપણે અલનીનોનો પ્રભાવ ચોમાસા દરમિયાન પણ નથી જોવા મળ્યો અને અત્યારે પણ નથી. હવે તો ધીમે ધીમે લાનીના સક્રિય થવાનો છે. એટલે આપણે છેલ્લા 10 વર્ષની અંદર પહેલું વર્ષ એવું આવ્યું છે કે જે આપણા હવામાન માટે સાનુકૂળ છે. છતાં પણ 8-10 વર્ષથી જે અલનીનોનો પ્રભાવ હતો, જેને કારણે આપણે કમોસમી વરસાદ અથવા તો અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, અને વાવાઝોડા, આ બધી પરિસ્થિતિનો આપણે સામનો કર્યો છે.
હમ
અલનીનોનો પ્રભાવ હતો. અને બીજી વાત એ પણ છે કે હવે વૃક્ષોની ઘટતી જતી સંખ્યા, વૃક્ષોની સંખ્યા એટલી હદે ઘટી રહી છે. અમે વારંવાર ખેડૂતોને અને અન્ય નાગરિકોને અપીલ કરતા આવ્યા છે કે વૃક્ષો વાવવા પડશે.
બિલકુલ.
જેવી રીતે આપણી પાસે અત્યાર સુધી જે જૂની બેલેન્સ છે વૃક્ષોની, એ હવે આપણે બેલેન્સ વાપરી રહ્યા છે.
હમ
નવા વૃક્ષની વાવવાની જે સંખ્યા છે એ નહીવત છે, વાપરવાની સંખ્યા ખૂબ વધુ છે. એટલે દિવસે ને દિવસે વૃક્ષો ઘટી રહ્યા છે અને વૃક્ષો ઘટી રહ્યા છે જેને કારણે આપણું પર્યાવરણ આખું બદલાઈ રહ્યું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો એક માણસ જન્મે ત્યાંથી લઈને મૃત્યુ પામે ત્યાં સુધીમાં કૃપાલસિંહભાઈ 4 મોટા તોતિંગ વૃક્ષ વાપરે છે.
હમ
કેવી રીતે વાપરે છે?
હમ
તો કે ટેબલ, ખુરશી, ફર્નિચર બનાવે વગેરે, જે આપણે દરેક જગ્યાએ વૃક્ષોની જરૂર પડે છે.
બિલકુલ.
માણસનું મૃત્યુ થાય તો અંતે અગ્નિ સંસ્કારમાં પણ આપણે વૃક્ષો કાપીને લાકડાનો ઉપયોગ કરીએ છીએ. એટલે જન્મથી લઈને મૃત્યુ સુધીમાં એક માણસ 4 વૃક્ષ વાપરે છે, પણ વાવતા નથી.
હમ
તો દરેક માણસ જો વૃક્ષ વાપરે તો એને વાવવા તો પડશે. જો વાવશે નહીં તો જૂની બેલેન્સ છે એ આપણી ફૂટી પડવાની છે. જૂની બેલેન્સ ફૂટી પડશે તો પર્યાવરણ આપણું આખું ખરાબ થવાનું છે.
બિલકુલ.
એટલે વૃક્ષોની સંખ્યા ઘટે છે એ આવનારા સમયમાં આપણા માટે ચિંતાજનક બનવાનું છે. અને ચિંતા એ પણ છે, ભલે થોડોક સમય લાગશે, આવનારી પેઢી માટે પૃથ્વી ઉપર જે આપણે માનવ સભ્યતાને જીવવું છે ને એ પણ અઘરું થઈ જશે.
હમ રાઈટ.
વૃક્ષો ઘટી જશે તો આપણું તાપમાન એટલું ઊંચું જશે કે સામાન્ય નાના મોટા પશુ પક્ષી તો લુપ્ત થઈ રહ્યા છે, ચકલીઓ તો કે લુપ્ત થઈ રહી છે, કાબર લુપ્ત થઈ રહી છે.
જી
અત્યારે માત્ર પક્ષી બચ્યા છે તો માત્ર કબૂતર બચ્યા છે.
જી
બાકી નાના મોટા અનેક પ્રકારના જે પક્ષીઓ હતા એ લુપ્ત થઈ રહ્યા છે.
જી જી લુપ્ત થઈ ગઈ. જી,
જંગલમાં ઘણા બધા પ્રાણી પણ લુપ્ત થઈ રહ્યા છે.
બિલકુલ.
ઘોરખોદિયાથી લઈ અને સસલાથી લઈ અને અનેક પ્રાણીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. આ ઘટાડો થવા પાછળનું કારણ છે વૃક્ષોની સંખ્યા ઘટવી અને આપણું પર્યાવરણનું અનબેલેન્સ. એટલે હવે આપણે બધાએ ધ્યાન એ રાખવું પડશે, ગુજરાતની અંદર જ 7 કરોડની વસ્તી છે, તો સ્વાભાવિક રીતે આ બધા જ આપણે મરશું, કોઈ અમર તો રહેવાના નથી, કાયમી કોઈ જીવવાના નથી.
હમ યસ. હમ
વહેલા અથવા મોડા બધા એક દિવસ જવાનું છે. આ 7 કરોડ ગુજરાતીઓ છે ને એ માત્ર ગુજરાતમાંથી જ 28 કરોડ વૃક્ષોનું નિકંદન કાઢી નાખશે. હવે 28 કરોડ તો વૃક્ષો તો અત્યારે જ આપણે વાવવાના છે, કેમ કે આપણે જ વાપરવાના છે 28 કરોડ વૃક્ષો.
યસ.
તો આજે તમને કે મને અત્યારે કે 28 કરોડ વૃક્ષ વાવવાનો ક્યાંય પ્રોજેક્ટ નજરમાં આવતો નથી.
જી.
એટલે આપણા માટે આ ખૂબ લાલ બત્તી સમાન આ કિસ્સો છે. બધાએ આમાં જાગૃત થવું પડશે, ધ્યાન રાખવું પડશે અને વધુમાં વધુ વૃક્ષ વાવવા પડશે, નકર આવનારા સમયમાં આનાથી પણ ખરાબ પરિસ્થિતિ થશે. ચોમાસું શિયાળો, ઉનાળો વગેરે જે આપણી આખી ઋતુ છે, આ ઋતુ ચક્ર છે આપણે ભૂલી જવાનું રહેશે. ગમે ત્યારે વરસાદ પડશે, ગમે ત્યારે ઠંડી પડશે, ગમે ત્યારે ગરમી પડશે, ઋતુ ચક્ર આપણું આખું ખોરવાઈ જશે.
બિલકુલ
એટલે આપણે હવે બધાએ જાગૃત થવાની જરૂર છે કૃપાલસિંહભાઈ.
બિલકુલ પરેશભાઈ, ખૂબ મહત્વની વાત કરીને ખૂબ ગંભીર વાત છે. આ સામાન્ય વાત બિલકુલ નથી કે આપણે કુદરતનો ફક્ત ઉપયોગ કરીએ છીએ, પરંતુ જે આપણું ઋણ છે તે ચૂકવવું જોશે. ભાવિ માટે આપણે છે તે વૃક્ષો વાવવા જોશે. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે તમે જે રીતે અગાઉ આપણી સાથે વાત કરી, લાંબા ગાળાની આગાહી મુજબ કહ્યું હતું કે લાનીનો સક્રિય થવાના કારણે શિયાળો છે તેમાં ખૂબ ઠંડી ને પડી શકે છે, ઝાકળ પણ આવી શકે છે, તો એ મુજબ જ શિયાળો રહેશે કે જે માવઠા આવી રહ્યા છે તેના કારણે પરિવર્તન થઈ શકે છે?
નહીં, એટલે આ માવઠું તો આ સિઝનમાં આવતા હોય છે ને આવવાનું છે, એને કારણે કોઈ શિયાળા ઉપર આની કોઈ માઠી અસર નથી પડવાની.
ઓકે
શિયાળો મેં આપને જણાવ્યું એમ કે 10 નવેમ્બર થી 15 નવેમ્બર વચ્ચે શિયાળાની શરૂઆત થઈ જશે.
જી
શરૂઆતમાં ઠીક છે કે થોડીક ઠંડી ઓછી હોય, પછી જેમ જેમ સમય આગળ નીકળતો જશે એમ ઠંડીનું પ્રમાણ વધતું જશે. અને આ વર્ષે જે આપણે અગાઉથી અનુમાન આપ્યું એ જ મુજબ ઠંડી તીવ્ર પડવાની છે. ખૂબ સારી ઠંડી પડશે, છેલ્લા 5 વર્ષની અંદર નથી પડી એવી ઠંડી પડવાની છે. એમાં પણ ડિસેમ્બર છે એ આપણા માટે ખૂબ કાતિલ હશે. ડિસેમ્બર અને 50% જાન્યુઆરી, આમાં ખૂબ તીવ્ર ઠંડી પણ પડવાની છે અને ઝાકળનું પ્રમાણ પણ ખૂબ સારું એવું રહેશે.
જી
એટલે શિયાળો છે એ તો ખૂબ સારો જામવાનો છે. માવઠું પડે એનાથી શિયાળા ઉપર કોઈ બીજી નેગેટિવ અસર થવાની નથી. શિયાળો ખૂબ સારો રહેશે અને સારો શિયાળો હશે તો આપણે જે શિયાળુ પાક હોય એમાં પણ સારા ઉત્પાદન આવે એવી શક્યતાઓ છે.
બિલકુલ બિલકુલ
એટલે દરેક પ્રકારના જે શિયાળુ પાક છે, જેમાં ઘઉં હોય, ચણા હોય, ધાણા, જીરું, લસણ ઇત્યાદિ વગેરે જે તમામ જે શિયાળુ પાક છે, તમામ શિયાળુ પાક માટે આ વર્ષનો શિયાળાનું હવામાન છે એ અનુકૂળ રહેવાનું છે અને સારું ઉત્પાદન આવે એવું હવામાન રહેશે, આવું ચોક્કસ હું માનું છું.
જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. કરી છે કે અત્યારે માવઠાનો માર છે, માવઠાની ભીતિ છે, તે માવઠું આવી શકે છે અને તેના કારણે જે તેમને જે વિસ્તારો કહીએ છે ત્યાં વરસાદની શક્યતાઓ રહેલી છે, એટલે એ મુજબ ખેડૂતોએ આયોજન કરવું જોઈએ. અને પરેશભાઈ જે રીતે વાત કરી છે કે અત્યારે દિવાળી છે, નવું વર્ષ છે, પરંતુ તે પ્રકારની ખુશી નથી, કારણ કે માવઠાના જે કહી શકાય કે આ પ્રકારની આગાહી આપવાની હોય છે ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે, કારણ કે જે ખેડૂતો છે તેમને ખૂબ નજીકથી પરેશભાઈ છે તેમને ખેતરે જઈને મળતા હોય છે, તેમને ખૂબ નજીક માને છે, હૃદયને ખૂબ નજીક પરેશભાઈ ખેડૂતોને છે અને એટલા માટે તેઓ પરસ્પર જોડાયેલા છે. અને પરેશભાઈ સાથે સાથે આવનારા શિયાળાને લઈને પણ આગાહીની વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.